કે માં, પાળિયા વસ્તુ શું હોય છે? પાળિયા એટલે શું કહેવાય આમ, મને કંઈ ખબર સમજાતું નથી.
તને સમજાતું નહીં, હું તને સમજ પાડું કે પાળિયા શાને કહેવાય.
હમ. હમ.
જે આપણે મરદું બાળીએ એનું કલેરીએ નામ લખાઈ જાય, એની કોઈ બાધા હોય તે ઉપરા છપરી ડેરું ગોઠવી નાખે.
હા. હમ. હમ. હમ.
શાનું? પથ્થરનું.
હમ.
એને કહેવાય પાળિયા.
અને પાળિયાના બી અલગ અલગ પ્રકાર હોય છે.
પાળિયાના બી અલગ અલગ આવે.
હા, કે જેવી રીતે આપણે યુદ્ધમાં મરી જાય એનું બી અલગ આવે, અને પછી આપણે જે આપણે કોઈ ઘોડે સવાર હોય એના માટે.
અલગ આવે. હા, એના માટે.
હા, આપણે જ્યારે મારી માં કચ્છની ધરતી પર આપણે જઈએ ને ત્યારે એ બાજુ બહુ જોવા મળે નહીં?
હા, બહુ જોવા મળે.
હમ. તો માં કેમ બધાને કહી દો ને કે મારા છોકરાની ચેનલને સબસ્ક્રાઈબ કરી દે.
એટલે હા, મારા છોકરાને કહેજો કેનલના સરપંચ કરી દેજે.
<laughs> Subscribe, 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 subscribe બોલો, સબસ્ક્રાઈબ.
સરપાઈ મને આવડે.